ગામની અંદર એટલો માહોલ શાંત હતો અને જ્યારનું એક સંમેલન થયું, આયોજન થયું, ત્યાંથી આ ગામની આખી કિન્નાખોરી એક પક્ષમાં વહી ગઈ હતી. અને ગામમાં બધા સમાજ, પટેલ સમાજથી લઈ ભરવાડ સમાજ, ગઢવી સમાજ, દલિત સમાજ, આ બધો સમાજ હળીમળીને આજની તારીખે રહે છે. એ છતાંય આ લોકોને જે રાજકોટની પ્રજા છે, જે ગામમાં પણ રહેતી નથી, એ લોકોને કાંઈ ગામને લેવા દેવા નથી. એ લોકો ગામમાં જે હળીમળીને બેહવાવાળા છે એને બેહવા નથી દેતા. અને આ લોકોએ સંમેલન યોજી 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 યોજીને પૈસા બગાડી બગાડી એ લોકો એના પક્ષમાં ખેંચવા કરી અને છે તે અમારા ગામનો એક યુવાન ખોયેલો છે અને એ તમે જાણો છો બધા લોકો. અને આ વસ્તુ જે કરી છે એ બધું એના તરફથી થયું છે. જ્યાં જ્યાં ગામમાં રાજકારણ આવ્યું છે એ ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર ફાટા કરેલા છે આ લોકો. ભરવાડ સમાજ કોઈ દી ક્યાંય નડ્યો નથી અને ક્યાંય નડ્યો નથી, બરાબર?
આગામી તમારી ભરવાડ સમાજની રણનીતિ શું રહેશે આ બાબતે લઈને?
કે એક હું ભરવાડ સમાજને વિનંતી કરું છું કે જે કોઈ લોકો આ રાજકારણમાં રસ લે છે, બરાબર, કે સ્ટેજ ઉપર મોટા મોટા ભાષણ કરે છે, તો તમારાથી થતું હોય તો એટલું કરો કે ગૌચર બચાવો. ક્યાં ક્યાં ગામડામાં વિખવાદ છે એ વિખવાદ પૂરું કરાવો અને આ ગૌચર છે એ ખાલી કરાવો. તમે એવી માંગણી લઈને જાઓ ત્યાં.
તમે કોઈ ગોંડલના તમારા સમાજના આગેવાન છે એને કોઈને મળેલા છો?
ના, કોઈને પડે મળેલા નથી અને કોઈને આપણે આ છે મીડિયા દ્વારા હું તમને કહેવામાં આવે છે, બરાબર, કે તમે આગેવાન થાવ તો એ પ્રકારના થાવ કે સ્ટેજ ઉપર ચડીને ખાલી ભાષણ કરી ભાજપના મત, ભાજપ આ દુનિયા બધા ગામ રીબડા ગામથી લઈને ટોટલી ગામડા ભાજપ પક્ષી જ છે, અપક્ષી કોઈ નથી. અને એ છતાં તમે અલગ કરીને તમારી પર્સનલ દુશ્મનાવટી લઈને અને ગામને ચકરે ચડાવવા નીકળ્યા છે જે ચાર પાંચ ગામના તત્વો છે, એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે. ગામ એક છે, તમે આજની તારીખે ગામને પાડી નહીં શકો. અને એનો જ એને એક ઉત્તમ ઉદાહરણ આ લોકોએ પૂરું પાડ્યું છે કે જે અને રાજદીપસિંહનું નામ લે છે આ લોકો ખુલ્લેઆમ કે રાજદીપસિંહ આ કરાવે છે, અનુરસિંહ આ કરાવે છે. ગામની અંદર શાંતિ છે અને લીગલી ધંધા થાય છે, અનલીગલી એક ધંધો નથી. અને એક સરપંચ બોલેલો છે કે આ અહીંયા ઠાકરધણી હોટલે અનલીગલી ધંધો થયો છે. છ મહિનાનો પ્રૂફ બતાવું, હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બેહવા તૈયાર છું, બરાબર? બાકી ખોટા નામ લેતા ને જે લીધું એ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ, એ જેના રાજકીય પ્રેશરથી બોલ્યો હોય, તો હવે બીજી વાર ધ્યાન રાખે, રીબડા ગામની અંદર આ વસ્તુ બનવા નહીં દઈએ અમે. જે કિન્નાખોરી કરી.
આગામી સમયમાં કોઈ આવેદનપત્ર આપવાના છો કે શું?
આવેદનપત્ર અમે આપશું એવું કે આ કિન્નાખોરી સમાજ લેવલે લઈ જાય છે, ગામના બે ફાટા પડાવે છે. આજની તારીખે રીબડા ગામની અંદર પટેલ સમાજમાં ચાર ચાર ફાટા પાડી દીધા છે, પાંચ પાંચ ફાટા પાડી દીધા છે. અને પટેલ સમાજથી લઈ દલિત સમાજથી લઈને એક હળીમળીને રહેતો હતો. આજ તારીખ લગી દસ વર્ષનો રેકોર્ડ જોઈ લો પોલીસ સ્ટેશનની અંદર કે ક્યાંય તમારી પોલીસ સ્ટેશનની અંદર એક પણ નોંધ હોય, ફરિયાદ હોય કે અથડામણ હોય, જૂથ અથડામણ હોય કે ભરવાડ સમાજ, દલિત સમાજ કે પટેલ સમાજ બાંધેલું હોય તો એક દાખલો મને બતાવો. આ ક્યાંય કોઈ વ્યક્તિ બાંધેલી નથી. એ છતાંય રાજકારણ રીબડાની અંદર ઘાલીને અને આ લોકોએ પક્ષ પલટા કરાવીને ગામને વિખવાદ જ કરાવેલું. આજ આજની તારીખે તમે રખડી લ્યો રીબડાની અંદર કે જ્યારે આ જે સંમેલન થયું ત્યારથી લઈને આજ સુધી એક એક ઘરમાં તાળા આવી ગયા છે અને પટેલ વર્ગ આખું ગામ મૂકીને વયું ગયું છે આ રાજકારણના હિસાબે.
કોના દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું?
આ આના ચાર પાંચ મળતિયા દ્વારા અને બાકી આ ગ્રુપ હતું, બધા લોકોને ખબર પડી ગઈ કે આ પર્સનલ એનો લાભ લેવા હાટું રાજકારણમાં ઘૂસેલા છે અને ઘૂસવું છે એના માટે પર્સનલ એની જે છે મેટર એ ગામને એ પક્ષમાં લઈ જવા માટે કરે છે.